નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. સરકાર બેરોજગારોની સ્થિતિ સમજે છે એવી વાત ગુજરાતમાં કરવામાં આવી રહી છે અને જેના માટે અને સરકારી યોજનાઓને વેગ આપવા માટે સરકારી ભરતી સરકાર દ્વારા કરવામાં આવે છે એ ખૂબ સારી બાબત છે. પરંતુ આ સરકારી ભરતી છે એ કાયમી ધોરણે કરવામાં આવે છે કે પછી કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારીઓની ભરતી કરવામાં આવે છે એ સૌ કોઈને ખબર છે. કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારીઓની સરકાર તરફથી અલગ અલગ વિભાગમાં ભરતી તો કરવામાં આવે છે, પરંતુ એનો સમયગાળો શું? ફિક્સ પેમાં કામ કરતા કર્મચારીઓનો સમયગાળો શું? 5 વર્ષ સુધી એમને કામ કરવાનું અને ત્યારબાદ એમને કાયમી કરવામાં આવે છે. અમુક વિભાગો તો એવા છે કે વર્ષોના વર્ષો સુધી ત્યાં કામ કર્યા બાદ પણ એ કર્મચારીઓને કાયમી નથી કરવામાં આવતા. પરંતુ 5 વર્ષનો જે સમયગાળો છે તે ગુજરાતમાં ફિક્સ છે કે 5 વર્ષ સુધી તમારે કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારી તરીકે જ કામ કરવું. એમાં પણ 11 મહિનાનો જે કોન્ટ્રાક્ટ હોય છે એ તમારો રિન્યુ કરવાનો હોય છે અને આ રીતે 5 વર્ષ કામ કર્યા બાદ તમને કાયમી કરવામાં આવે છે. હવે વાત માત્ર ગુજરાતની એટલા માટે કરવી છે કારણ કે ગુજરાતમાં જ આ સિસ્ટમ છે કે 5 વર્ષ સુધી કર્મચારીને કામ કરવાનું ફિક્સ પેમાં. દેશના અન્ય રાજ્યની વાત કરીએ તો 3 થી 4 રાજ્યો માત્ર એવા છે કે જેમાં 3 વર્ષનો સમયગાળો છે. એ સિવાયના તમામ રાજ્યમાં 1 થી 2 વર્ષનો સમયગાળો આ છે. તો ગુજરાતમાં જ કેમ 5 વર્ષ સુધી આ કર્મચારીઓને ફિક્સ પેમાં નોકરી કરવાની છે, કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારી તરીકે નોકરી કરવાની છે? શા માટે આખા દેશમાં ગુજરાતમાં જ આ સમયગાળો વધારે છે? એટલે ક્યાંક ને ક્યાંક કર્મચારીઓની આ સમયગાળામાં ઘટાડો કરવાની માંગણી છે, કારણ કે 5 વર્ષ સુધી ફિક્સ પેમાં કામ કરવું અત્યારના સમયમાં ખૂબ અઘરું એટલા માટે બને કારણ કે આ મોંઘવારીના સમયમાં ફિક્સ પેમાં કામ કરતા કર્મચારીઓને ખૂબ જ ઓછું વેતન આપવામાં આવે છે. આટલા પગારમાં 5 વર્ષ સુધી કામ કર્યા બાદ જ તેને કાયમી કરવામાં આવે. જ્યાં સુધી આ કર્મચારી કાયમી ન થાય ત્યાં સુધી તેમને કાયમી કર્મચારીને જે પણ લાભ આપવામાં આવે છે એવા એક પણ લાભ તેમને રજાના લાભ, મેડિકલના લાભ, ઈપીએફ, સીએફ, પીએફ એવા કોઈ જ લાભ નથી મળતા. એટલે કર્મચારીને માત્ર ને માત્ર જે વેતન મળે છે આ વેતનમાં કામ કરતું રહેવાનું, 11 મહિને એમનો કોન્ટ્રાક્ટ રિન્યુ કરવાનો. હવે આ મુદ્દા પર આપણે ચર્ચા કરવી છે કારણ કે ફિક્સ પે યોજનાનો સમયગાળો ઘટાડવા માટે પણ કર્મચારીઓ દ્વારા વારંવાર આવેદનપત્ર આપવામાં આવે છે, માંગણી કરવામાં આવે છે. ચર્ચા માટે અમારી સાથે અનુપ શર્મા, રાજકીય વિશ્લેષક જોડાઈ ગયા છે. અનુપજી, સ્વાગત છે આપનું Gujarat Samudayમાં.
ધન્યવાદ બેન.
શું લાગે છે અનુપજી, મેં જે રીતે વાત કરી કે ગુજરાતમાં જ આ ફિક્સ પેમાં કામ કરતા કર્મચારીઓનો સમયગાળો વધારે છે, કારણ કે 5 વર્ષ સુધી તેને આ સમયગાળામાં કામ કરવાનું છે અને ત્યારબાદ તેને કાયમી કરવામાં આવે. દેશના અન્ય રાજ્યોમાં સ્થિતિ અલગ છે, તો ગુજરાતમાં જ શું કામ આવી સ્થિતિ?
બેન, બે વસ્તુ છે આની અંદર. પહેલું, ગુજરાતનું જે મોડલ છે, ગુજરાત જે મોડલ ઉપર આખા દેશની અંદર જે પ્રચાર થયો છે, એમાં એક અમુક બાબતો એવી છે કે જેને ખૂબ જ સાયલેન્ટલી ઢાંકવામાં આવી છે. એનો એક પ્રોપોગંડા એવી રીતના તૈયાર કરવામાં આવ્યો છે કે આ ખૂબ જ યોગ્ય નિર્ણયો છે. પહેલી વસ્તુ, જે ફિક્સ પેની જે સિસ્ટમ છે, આ એક્ઝામ આપો, પાસ થાઓ, ક્લિયર કરો અને એ ક્લિયર કર્યા બાદ આપને જે જોબ લાગી જાય છે, પછી આપે 5 વર્ષ એક એવા પીરિયડમાં કામ કરવાની છે કે જ્યાં તમને પૈસા નહીં મળે પૂરતા, રિકોગ્નાઇઝેશન પૂરતું નહીં મળે અને સિસ્ટમ એવી સેટ કરવામાં આવે છે કે માણસ 5 વર્ષ સુધી કોઈ વ્યક્તિ માટે સર્વાઈવ કરવું એ ખૂબ અઘરું છે, કારણ કે જે પરીક્ષા આપી છે એ પરીક્ષાઓ આપ્યા પછી, ક્લિયર કર્યા પછી ત્યાં પહોંચ્યા છે.
બરાબર.
તો એને વર્ષોનો એક સંઘર્ષ કર્યા બાદ જ્યારે આ મળે છે, મને એવું લાગે છે કે તૈયાર કરવામાં આવે છે કે તમે કરપ્ટ થઈ જાઓ, ભ્રષ્ટાચારમાં વિલિપ્ત થઈ જાઓ, જેનાથી સિસ્ટમ ઉપર કાલ સવારે તમે એન્ટર 5 વર્ષમાં અને તલવાર પણ લટકેલી છે, ગમે ત્યારે હટાવી શકે આપને. તો એક સિસ્ટમ તૈયાર કરવામાં આવી છે. બીજા રાજ્યોમાં પણ છે, બહુ ઓછા રાજ્યો એવા છે જેમાં આ સિસ્ટમ નથી. એ સિસ્ટમ ના હોય તો શું થાય અને એ સિસ્ટમ છે તો શું થાય, આ બે વસ્તુથી આપણે આ આખી સિસ્ટમ સમજી શકીએ.
બરાબર.
જો કોઈને પૂરતો પગાર પહેલા દિવસથી મળે, કારણ કે તમે કોઈ બી કામની આપણે શરૂઆત કરતા હોઈએ છીએ અને ગુજરાતના જે લોકો છે, યુવાઓ છે, એમને જો તમે પૂછો કે નોકરી જ્યારે લાગ્યા તે દિવસે તમે શું વિચાર સાથે આવ્યા હતા, તો એમની અંદર એવું હોય છે કે અમારા ઘરનું તો ભલું અમે કરીએ, પણ આખી સિસ્ટમને સુધારીને જઈએ. પણ સિસ્ટમ એમનો ભોગ લે છે 5 વર્ષ, અને જે સિસ્ટમ ભોગ લે છે એનાથી શું થાય કે માણસ શરૂઆતથી જ કરપ્શનના ચક્કરમાં આવી જાય છે અને જ્યારે પોતે જ સિસ્ટમમાં વિલિપ્ત થઈ ગયો પછી એ પોતાની આઈડેન્ટિટી કે પોતાના જે થોટ્સ હતા, વિચારો હતા કરવા સમાજ માટે કંઈક કામ કરવાના, એ બધા સેકન્ડરી થઈ જાય છે અને એ માણસ સિસ્ટમનો ભાગ બની જાય છે. આની સાથોસાથ આ તો છે જ, આ બહુ ખૂબ જ મહત્વનો મુદ્દો છે, પણ આની સાથોસાથ આપણે એ બી ના ભૂલવું જોઈએ કે ગુજરાતની અંદર અન્ય કર્મચારી એવા પણ છે, જેમ વીસીઈ છે, એને એક રૂપિયો પગાર નહીં અને પછી એમની ઉપર 50 રૂપિયા લાંચ લેવાના ગુનાઓ લાગવામાં આવે. કલ્પના કરો કે એક રૂપિયો તમારે પગાર આપવો નથી, એ માણસ આખો દિવસ તમારી કચેરીમાં આવીને બેસે, કામ કરે. અનડાઉટેડલી તમે પબ્લિકનું ભલું કરવાનો જો વિચારો છો, 18,000 જેટલા વીસી જે મૂકી નિમણૂક કરી છે, પગાર નથી આપતો ખાલી, તો એ માણસ શું કરશે? એની માટે રેટ નક્કી કર્યા છે કે તમારે 5 રૂપિયા આના લેવા, 15 રૂપિયા આના લેવા, તો એ 15ના 50 કરે છે, કારણ કે પગાર મળતો નથી. અને અત્યારે ખર્ચાઓ એટલા વધી ગયા છે દરેક જગ્યાએ, મોંઘવારી તો અટકવાનું નામ નથી લેતી. તો એવી સ્થિતિની અંદર એમણે શું કરવું પડે છે? એમને આવું છટક બારીઓ ગોતવી પડે છે. જી બેન.
બિલકુલ બિલકુલ અનુપજી, તમે સાચી વાત કરી કે ક્યાંક ને ક્યાંક સરકારનો જે આ નિર્ણય છે, સરકારની જે રીતે આ રીતે ભરતી કરવાની એમની જે નીતિ છે એ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારને ચોક્કસ વેગ આપે છે. બીજું અનુપજી, સવાલ અહીં એ થાય કે બંધારણની જોગવાઈ પ્રમાણે સમાન કામ સમાન વેતનની નીતિનો પણ ક્યાંક ને ક્યાંક અહીં ભંગ થતો હોય એવું લાગે છે.
બિલકુલ. અને ફિક્સ પેમાંના જે કર્મચારીઓ છે એમની બી માંગણીઓ છે. ઘણા બધા તો એવા છે કે જેમને 9-9 વર્ષ, 10-10 વર્ષ, 12-12 વર્ષ થઈ ગયા છે. ને ફિક્સ પેની સાથોસાથ કરાર આધારિત કર્મચારીઓ બી એક સમસ્યાઓ છે. એમના માટે એનાઉન્સમેન્ટ સીએમ સાહેબ કરી નાખે છે. મુખ્યમંત્રી સાહેબે જાહેરાત કરી દીધી કે હવે કરાર આધારિત કર્મચારીઓની જગ્યાએ અમે કાયમી ભરતીઓ કરશું. એ કાયમી ભરતીઓ પાછી ફિક્સ પે ઉપર છે. એ કરાર આધારિત કર્મચારીઓનું શું થશે કોઈ નક્કી નથી. આપના જ વિડીયોમાં મેં જોયું કે આપે ખૂબ સારી રજૂઆત હમણાં જ ટીઆરબી જવાનોની કરી. ટીઆરબી જવાનોની સાથે શું થઈ રહ્યું છે? 6 કલાકની નોકરી છે, 8 કલાકની નોકરી છે, 10 કલાકની છે કે 12 કલાકની છે? મારી પાસે કેટલા બધા મેસેજ ટીઆરબી જવાનોના આવતા હોય છે, મેં જોયા છે એ મેસેજ. આપણને વાંચીને એવું થાય કે આ માણસ કેવી રીતના 20 વર્ષ, 25 વર્ષથી સર્વાઈવ કરે છે. 9,000, 10,000, 15,000 પોસિબલ નથી આટલી મોંઘવારીમાં. 9,000ના પગારમાં એ માણસ જો એ બી 300 રૂપિયા લેખે એક દિવસ 30 30 દિવસ જાય તો એને 9,000 મળે છે. તો એવી સ્થિતિની અંદર એ કેવી રીતના શક્ય છે કે કંઈક સારું જીવનનું વિચારે, પોતાના છોકરાઓને ભણાવવાનું વિચારે, તો એની પાસે શું વિકલ્પ વધારવામાં આવે છે? મને હંમેશા એવું થાય છે કે કર્મચારીઓને સારો પગાર મળવો જોઈએ, એ એમનો અધિકાર છે. સારો પગાર મળે અને પછી એમની પાસેથી પ્રોપર સેવાઓ માંગવામાં આવે, જે એમનું ઉત્તરદાયિત્વ છે. એમને અધિકારો આપો અને એમની પાસે જે ઉત્તરદાયિત્વ છે એ પૂરું કરો. પણ થઈ શું રહ્યું છે કે એમનું શોષણ થાય છે. અને જ્યારે એક માણસનું પોતાનું શોષણ થાય ત્યારે એ માણસ બીજા માટે કંઈ સારું નથી કરવાનો.
બરાબર.
એને પોતાનું ફ્રસ્ટ્રેશન લઈને એ નોકરી આવે છે. એ પોતાના ફ્રસ્ટ્રેશનને લઈને નોકરી આવે છે, તો એ કેવી રીતના કામ કરશે? એના કામની અંદર કંઈક ને કંઈક ઉણપો દેખાવાની જ છે. એ કંટાળેલો હશે, થાકેલો હશે, એ બીજા રસ્તાઓ ગોતશે કે કેવી રીતના હું સર્વાઈવ કરું, મારા પરિવારને સર્વાઈવ કરું. તો એના માટે એ શું કરશે? એ વાહન ચાલકોને ગેર જે એમના દાયરામાં નથી આવતું એવા લોકોને પકડશે, એમની પાસેથી 50, 100, 500, 200 જેવો વ્યક્તિ મળે એની પાસેથી એ ઉઘરાવશે, ઉઘરાવીને પોતાનું ઘર ચલાવવાની કોશિશ કરશે. એની જગ્યાએ એ વ્યક્તિને પ્રોપર પગાર આપવામાં આવે, વ્યવસ્થિત સમાનતા દેખાય, તો એ માણસને બી સારું લાગે છે. અને આજે એક સમાન કામ સમાન વેતન જે છે એ શું કામ ના હોવું જોઈએ? એક જ ઓફિસ છે, એક જ ઓફિસની અંદર 5 ટેબલો છે, 5 ટેબલો ઉપર 3 વ્યક્તિઓને પગાર જુદો અને 2 વ્યક્તિઓ એનાથી બી વધારે કામ કરે છે, એના જેટલું જ કામ કરે છે, છતાં બી એમને પગાર નહીવત. તો આ જે એક ગેપ પડે છે, એક અસમાનતા ઊભી થાય છે, એ ત્યાંના કામગીરીની અંદર પણ ખૂબ જ મોટી અસર નાખે છે.
બિલકુલ અનુપજી, તમે વાત કરી કે કામગીરીમાં પણ ખૂબ અસર થાય ને અમુક ડિપાર્ટમેન્ટ તો એવા છે કે એમાં જે કામગીરીમાં અસર થાય એ પોસાય નહીં. એ આરોગ્ય વિભાગ હોય, શિક્ષણ ક્ષેત્રમાં હોય, કારણ કે શિક્ષણ ક્ષેત્રમાં પણ કેવું થાય કે બે ટીચરો હોય, એમાં એક ફિક્સ પે વાળા હોય અને એક કાયમી હોય. કાયમી વાળાનો પગાર 70-80 હજાર, ફિક્સ પે વાળાને 21,000 સમથિંગ પગાર આપવામાં આવે છે. બંનેને કામ એક જ સરખું કરવાનું છે, એટલે ચોક્કસ બાળકોના ભણતર પર પણ અસર થવાની જ છે. એટલે સરકારે આ દિશામાં ખાસ કરી વિચારવું જોઈએ જ. અનુપજી, બીજું કે એ શું લાગે છે, કારણ કે આ રીતે ફિક્સ પે ના કર્મચારીઓ, કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારીઓ વારંવાર રજૂઆતો કરે છે, આંદોલન કરે, હડતાલો કરતા હોય છે, આ બધું જ કરી કરીને આ લોકો થાકીને ફરી એમની જ નોકરીમાં લાગી જતા હોય એવું લાગે છે? કારણ કે સરકારને ન્યૂઝ મીડિયામાં પણ આપણે ઘણી બધી વખત આવા મુદ્દાઓ પર ડિબેટ પણ કરતા હોઈએ છીએ, પણ આ કોઈ જ બાબતની એમને અસર ન થતી હોય અને એમની જે નીતિ છે એ તેઓ ચાલુ જ રાખવા માંગતા હોય એવું લાગે છે.
બિલકુલ બેન, એક વસ્તુ બહુ સ્પષ્ટ છે કે હવે સરકારને ફિક્સ પે કર્મચારીઓને સાથે ડીલ કરતા ફાવી ગયું છે. હું એક રાજકીય દ્રષ્ટિકોણથી જોઉં છું, સરકારને ખ્યાલ છે કે આ લોકો આંદોલન કરશે, આ કરશે, છે એ બધી જ વસ્તુઓ કરશે, છેલ્લી ઘડી અમે અરે કેવી રીતના ઓપરેશનો પાર પાડવા છે કે સરકાર અમારી સુરક્ષિત રહેશે.
જ્યાં સુધી, અને લખીને રાખો, મને તો આવો પૂર્ણ વિશ્વાસ છે, 5 લાખ જેટલા કર્મચારીઓ જે છે ગુજરાતના, એ લોકોને છેલ્લી ઘડીએ સરકાર મનાવી સમજાવી દેશે. અને આ 17માં જો, 22માં જો આંદોલનો થયા છે, બહુ મોટા પાયે થયા છે. સર, એકવાર એવું લાગતું હતું કે ભાઈ આખી આ સરકારને હલાવી નાખશે, પણ એવું કશું થયું નથી. આજે બી જો કોન્ટ્રાક્ટ કર્મચારી કે ફિક્સ પે કર્મચારીઓ કામ બંધ કરી નાખે તો સરકારની સ્થિતિ જે છે એ ખૂબ જ કફોડી થઈ શકે છે. પણ આવું થવાનું નથી. મને પૂરેપૂરો વિશ્વાસ છે કે સરકારની પાસે જે મશીનરીઝ છે એ મશીનરીઝ એટ the end એ સંગઠનોને જે બને એની અંદર ફાટફૂટ કરાવી, એકબીજાની સાથે ઝઘડાઓ કરાવડાવી દેવા, એમની શામ દામ દંડ ભેદની નીતિઓથી બધું જ છૂટું છવાયું કરી નાખવાનું, છેલ્લે મત પડાવી લેવા. એ મેકેનિઝમ જે ભારતીય જનતા પાર્ટી પાસે છે એવું મેકેનિઝમ બીજા કોઈ પાસે નથી. હવે આપે જે કીધું કે આનું સોલ્યુશન શું છે, તો મારું આવું સ્પષ્ટપણે માનવું છે કે જ્યાં સુધી સરકાર નહીં બદલાય ત્યાં સુધી આનું નિરાકરણ નથી આવવાનું. અને આનું ચોક્કસ કારણ કહું છું બેન, કારણ કે આશ્વાસનો એક વાર આપી શકાય, બે વાર આપી શકાય, ત્રીજી વાર, ચોથી વાર, કેટલી વાર આશ્વાસનો આપશો? અને આશ્વાસનો આપીને ખાલી ડેમેજ કંટ્રોલ કરવામાં આવે છે. ડેમેજ કંટ્રોલની અંદર બીજેપી પાસે બહુ સારી માસ્ટરી છે. આ ભૂતકાળના કોઈ બી આપણે ચૂંટણીઓ જોઈએ તો એની અંદર બધી જ જગ્યાએ આ વસ્તુઓ દેખાય છે કે બહુ સારી રીતના ડેમેજ કંટ્રોલ બીજેપી કરી લેતી હોય છે. પહેલી વાર એવું થયું છે કે વિસાવદરની અંદર ડેમેજ કંટ્રોલ ના થયું. આપણે બધાએ સાંભળ્યું છે જવાહર ચાવડા જિંદાબાદના નારાઓ જીત પછી લાગ્યા. તો એ દેખાય છે કે બીજેપી ડેમેજ કંટ્રોલ નહીં કરી શકે, બીજી સ્થિતિ કોઈ ઊભી થઈ તો.
બિલકુલ બિલકુલ અનુપજી, તમે ડેમેજ કંટ્રોલની વાત કરી રહ્યા છો, એવું લાગે છે કે જ્યારે સ્થિતિ વધારે વણસે તો જ સરકાર ડેમેજ કંટ્રોલ કરે છે, બાકી નોકરી છીનવી લેવાની કે નોકરીમાંથી હાંકી કાઢવાની ધમકીઓ પણ ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટી આવા કર્મચારીઓને આપેલી છે. થોડા સમય પહેલા જે આરોગ્યના કર્મચારીઓની હડતાલ ગાંધીનગર ખાતે યથાવત હતી અને એમાં ઘણા બધા કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂક્યા હતા અને આવી ધમકી પણ આપવામાં આવે છે ને ક્યાંક ને ક્યાંક આવી ધમકીઓ આપી અને આંદોલન કે હડતાલોને દબાવવાની કોશિશ પણ થતી હોય.
એ દબાયા પછી શું થાય? મને લાગે છે કે આંદોલનથી આ સરકારને ફરક નથી પડવાનો, નહીં સમજાય. આંદોલનની ભૂમિકા છે.
એક રાજકીય વિશ્લેષક તરીકે હું આને સ્વીકાર કરું છું કે આંદોલનોની ભૂમિકા છે, પણ એક પોલિટિકલ મુવમેન્ટ ઊભી થવાની જરૂરિયાત છે ગુજરાતમાં. એ જો મુવમેન્ટ બની તો જે કર્મચારીઓ છે એ લોકો લગભગ એની સાથે આવી જશે, બીજા લોકો બી સાથે આવી જશે. એનું પરિણામ જે થવાનું છે એ એક અકલ્પનીય પરિણામ થઈ શકે છે. જી બેન.
બિલકુલ બિલકુલ. અને એક બીજી વાત એ પણ કહી શકાય કે Gujarat Samuday તો આવા કર્મચારીઓની સાથે છે ને, વારંવાર Gujarat Samuday પર આ પ્રકારની અમે ડિબેટ્સ કરતા જ હોઈએ છીએ. એ પછી મધ્યાહન ભોજનના કર્મચારીઓની વાત હોય, ટીઆરબીના જવાનો હોય, હોમગાર્ડ હોય કે કરાર આધારિત કોઈ પણ કર્મચારીઓ હોય, આવા તમામ કર્મચારીઓ સાથે જ્યારે હું વાત કરું છું ત્યારે એમનું એવું જ કહેવું છે કે અમે વડાપ્રધાનથી લઈ મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી, જે તે વિભાગના કર્મચારીઓ હોય એ પ્રમાણે તાલુકા જિલ્લા કક્ષાએથી લઈ અને મુખ્યમંત્રી સુધી, સચિવાલય સુધી તેઓ પહોંચે, તમામ જગ્યાએ આ લોકો આ પ્રકારના લેટર આપતા હોય છે. લાગે છે કે સચિવાલયમાં આ પ્રકારના લેટરોની માત્ર ફાઇલો જ તૈયાર થાય છે, એમાંથી એક પણ લેટર આ લોકો દ્વારા આપવામાં આવ્યું હોય એનું સોલ્યુશન લાવવાની કોશિશ અધિકારીઓએ પણ કરી હોય.
પાક્કું બેન, સરકારી કાગળો જ ભરાય છે, અમને મળી ગઈ છે, આની એકનોલેજમેન્ટ રિસીપ્ટો જનરેટ થાય છે, આનાથી આગળ કંઈ કામ થતું નથી. જો થતું હોત તો 12 વર્ષ જેવો સમય, 15 વર્ષ જેવો સમય કોઈને ના લાગે. સરકારે નિર્ણય જો લેવાનો હોય તો એ આટલો બધો વિલંબ થાય, 6 મહિના, 8 મહિના, 1 વર્ષ, સરકારો બબ્બે ત્રણ ત્રણ ચાર ચાર મુખ્યમંત્રીઓ બદલાઈ જાય, કેબિનેટ બદલાઈ જાય, આ લોકોની સ્થિતિ એવી ને એવી રહે, કેવી રીતના યોગ્ય છે?
હમ હમ
મારું સ્પષ્ટપણે આ બાબતે માનવું છે કે કરાર આધારિત કર્મચારીઓનું શોષણ થાય છે અને આ શોષણ જે થાય છે, જે આપે કીધું, મેં આપની ડિબેટો જોઈ છે, બે ચાર વાર હું આપની સાથે આવી ડિબેટોમાં એ કર્મચારીઓ સાથે બી બેસેલો છું, એટલે મેં એ લોકોને વ્યક્તિગત સાંભળ્યા છે, એમને રૂબરૂ બી મળતો હોઉં છું.
હમ
આ ખૂબ જ નિંદનીય, આ એક જાતનું મને એવું લાગે છે કે સરકારનો અપરાધ છે કે વારંવાર પ્રોમિસીસ કરવા અને એને ફૂલફિલ ના કરવા, અને આની પાછળ સરકારને કોઈ બીક જ નથી. કર્મચારીઓ વડાપ્રધાનશ્રીને મોકલે છે, મુખ્યમંત્રીશ્રીને મોકલે છે, બધાને જે રજૂઆતો મોકલે છે, અંતે શું થાય છે? અંતે એક પ્રશ્ન એવો ઊભો થાય છે કે અમારું શું બગડી જવાનું છે, અમને ડેમેજ કંટ્રોલ કરતા આવડે છે, અમે ડેમેજ કંટ્રોલ કરી લેશું, તમારે સડક ઉપર ઉતરવું છે ઉતરો. લોકોનો વિરોધ થાય છે, કર્મચારીઓ હડતાલ પર જાય છે, છૂટા અમુકને કરવામાં આવે છે, બાકીનાઓને ધમકાવવામાં આવે છે, એક્ઝામ્પલ સેટ કરવામાં આવે છે અને એક્ઝામ્પલ સેટના અંતે આટલું જ થાય છે કે સરકાર પોતાને સુરક્ષિત કરી લે છે અને કર્મચારીઓનું શોષણ ચાલુ જ રાખે. એક માત્ર રસ્તો છે કે સરકારને એક જ વસ્તુથી બીક લાગે છે, એમની સરકાર જવાથી. એ પછી કોઈ પણ સરકાર હોય. આજે બિહારની અંદર નીતિશ કુમારે એક જાહેરાત કરી કે હું મફત વીજળી આપીશ. 20 વર્ષ 25 વર્ષ સુધી એ શાસનમાં હતા, એમણે કેમ આજ સુધીના જાહેરાત કરી? આ વખતે દેખાય છે, બધી જ જગ્યાએથી દેખાય છે કે અમારી સરકાર જવાની છે, તો જાહેરાતો કરવી પડશે, લોલીપોપ આપવા પડશે, લોકોને આકર્ષવા પડશે અને આકર્ષવા માટે એમણે આ કર્યું છે. મુખ્યમંત્રી સાહેબ શ્રીએ પણ કરાર આધારિત કર્મચારીઓને ન્યાય આપવાની વાત કરી, ફિક્સ પે આપવા વ્યક્તિઓને ન્યાય આપવાની વાત કરી, પણ થઈ શું રહે, થાય એનાથી વિપરીત છે. gondalની અંદર નકલી કચેરીઓ પકડાય છે. સાહેબ પોતે જ જે કહે છે કે બાંધકામ વિભાગની અંદર બહુ જ મોટા ગફલાઓ છે, તો આ ખાતું કોની પાસે છે? કોણ દેખરેખ કરશે? કોને આપ કહો છો? સાહેબ શ્રી પોતે જ છે, એમની પાસે પોતાની પાસે ખાતું છે. તો થઈ શું રહ્યું છે? ઇમેજ બનાવવામાં આવી છે અને કામ નથી ડિલિવર કરવામાં.
બિલકુલ બિલકુલ અનુપજી, અને ગુજરાત માટે ને ગુજરાતના લોકોને વધારે દુઃખ અને પેલું એટલા માટે થાય કારણ કે મોસાળમાં જમણવાર ને માં પીરસનાર જેવી સ્થિતિ ગુજરાતની છે. ગુજરાત મોડેલને તમે સમગ્ર દેશમાં એક મોડેલ રાજ્ય તરીકે પ્રસ્થાપિત કર્યું છે. ગૃહમંત્રી ગુજરાતથી છે, કેન્દ્રના વડાપ્રધાનને આટલા ખોબલે ખોબલે મત આપી જનતાએ છૂટી દિલ્હી સુધી પહોંચાડ્યા છે. અને જે લિસ્ટ આ સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે, જે રાજ્યોનું લિસ્ટ આવ્યું છે, એમાં ટોચ પર ગુજરાત, કે માત્ર ગુજરાતમાં જ 5 વર્ષ, એ સિવાય મધ્યપ્રદેશ, છત્તીસગઢ, પંજાબ અને ઝારખંડ આ 4 રાજ્યોમાં 3-3 વર્ષ છે. એ સિવાયના બધા જ રાજ્યમાં 1થી 2 વર્ષ ફિક્સ પેનો જે ડ્યુરેશન પીરિયડ છે એ છે. તો પછી ગુજરાતમાં આટલું બધું, એટલે કહી શકાય કે ગુજરાતની જનતાને વધારે તકલીફ ત્યાં પણ થતી હોય.
જી બેન, આપની વાત બિલકુલ સાચી છે કે આ આપ જે લિસ્ટ જોઈ રહ્યો છું એ લિસ્ટ જોઈને એવું જ દેખાય છે કે આપણને જે આશાઓ હતી, જે લાગતું હતું કે સૌથી વધારે ફાયદો આપણને મળશે, અને આખા આજે દેશની અંદર એક ચર્ચા છે કે બધું ગુજરાતના હાથમાં જાય છે, બધું ગુજરાતના હાથમાં જાય છે. તો ગુજરાતના હાથમાં શું આવે છે, ગુજરાતીઓના હાથમાં શું આવે છે, એ આ લિસ્ટ જ દેખાડે છે કે આપણા હાથમાં તો ફિક્સ પે જ આવે છે.
બિલકુલ બિલકુલ અનુપજી, અને એવું લાગે છે કે ન માત્ર ફિક્સ પે કે પછી આ ડ્યુરેશન સિવાય પણ ઘણા બધા એવા મુદ્દા છે કે એ નીતિ પણ સરકારે બદલવાની જરૂર છે, કારણ કે જે કાયમી કર્મચારી છે એને ઘણા બધા તમે લાભ આપો છો, ફિક્સ પેના કર્મચારીને માત્ર તમે વેતન આપી અને છૂટી જાઓ છો અને એમાં પણ એના કામના કલાકો પણ વધારે હોય છે. કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારીઓની આ સ્થિતિ આપણને ખબર જ છે. એટલે આ બધી સ્થિતિમાં એક સિક્કાની બે બાજુ જોવા મળે છે. કાયમી કર્મચારીઓને પગાર પણ વધારે, લાભ પણ બધા જ આપવામાં આવે. ફિક્સ પે કોન્ટ્રાક્ટ કર્મચારીઓને કામ પણ વધારે કરવાનું, કલાકો પણ વધારે, એની ફિક્સ પેનું ડ્યુરેશન પણ વધારે અને પગાર ખૂબ ઓછો મળે.
બિલકુલ સાચી વાત છે બેન, શોષણ થાય છે અને આની અંદર આ જ વાતને રિપીટેડલી હું દર વખતે કહું છું, અત્યારે બી કહું છું, કારણ કે એ લોકોની જે સ્થિતિ છે, 15 વર્ષ, 10 વર્ષ, 20 વર્ષથી રાહ જોઈ રહ્યા છે ટીઆરબી જવાનો કે અમને ક્યારે કાયમી કરવામાં આવશે. વીસી ના કર્મચારીઓ એવું વિચારીને જોઈન થયા હતા કે આજે સરકારી ખાતામાં કંઈક ભલે મફતમાં જોડાઈએ પણ જોડાઈએ, ભવિષ્યમાં આપણું સરકાર કંઈક વિચારશે, પણ સરકારે તો વિચારવાનું માંડી જ વાળ્યું છે એવું લાગે છે.
બિલકુલ બિલકુલ અનુપજી, 2 દિવસ પહેલા જ એક હોમગાર્ડના જવાન સાથે મારે વાત થઈ હતી, એના પર ડિબેટ હતી અને એમાં એમણે કહ્યું કે 28 વર્ષ સુધી તેણે કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારી તરીકે કામ કર્યું. સેમ મધ્યાહન ભોજનના કર્મચારીઓની પણ આ જ સ્થિતિ છે. 28 વર્ષ સુધી, 30-30 વર્ષ સુધી કામ કર્યા બાદ પણ તેને કાયમી નથી કરવામાં આવતા, એને કોઈ જ લાભ નથી આપવામાં આવતા. છેલ્લો સવાલ અનુપજી, કે આનો રસ્તો શું હોઈ શકે?
જેવું મેં આપને કીધું કે સરકાર પાસેથી કામ કઢાવવાનો માત્ર એક રસ્તો છે કે સરકારને બીક થવી જોઈએ કે જો અમે આમનું કામ ના કર્યું તો અમે જતા રહેશું. હવે ફિક્સ કર્મચારીઓનું, કોન્ટ્રાક્ટ કર્મચારીઓનું, વીસીનું, હવે એ લોકો પોતાની લડાઈ પોતે લડવી પડશે, એના સિવાય કોઈ છૂટકો નથી. દરેક અને જ્યારે એક એક્ઝામ્પલ સેટ કરશે કે અમારી વાતો નથી માની તો અમે સરકાર બદલી શકવાની હિંમત રાખીએ છીએ, તાકાત રાખીએ છીએ, તો જે નવી સરકાર આવશે એની ઉપર પણ એક પ્રેશર હશે કે અમારે આમનું કામ કરવું પડશે, નહીંતર અમે જતા રહીશું. જો આ જ સ્થિતિ બની રહી તો મને નથી લાગતું કે કોઈનો બી અવાજ પહોંચે. જેવી મેં વાત કરી હતી આપને કે આખા દેશની અંદર જે સ્થિતિ બને છે કે ગુજરાતમાં બધું જાય છે, ગુજરાતને બધું મળે છે, ગુજરાતને બધું મળે છે, હકીકતમાં આપણને આ મળે છે ફિક્સ પે.
બિલકુલ બિલકુલ અનુપજી, ખૂબ સરસ વાત કરી. ખૂબ ખૂબ આભાર આપનો કિંમતી સમય આપ્યો, અમારી સાથે ચર્ચામાં જોડાયા. તો અનુપજીએ જે રીતે વાત કરી કે જનતાએ ખુદ જાગૃત થવું પડશે, એ પછી કરાર આધારિત કર્મચારીઓ હોય, ફિક્સ પેના કર્મચારીઓ હોય કે કોઈ પણ નોકરીમાં કામ કરતા વ્યક્તિઓ, તમે દર વખતે એવું વિચારીને જો એમને મત આપતા હોય કે હવે અમારી પરિસ્થિતિ સુધરશે, હવે અમારી પરિસ્થિતિ સુધરશે, તો એને 30 વર્ષનો સમયગાળો થઈ ચૂક્યો છે, એટલે હવે તમારે ખુદની લડાઈ ખુદે લડવી પડશે, જાગૃત થવું પડશે કે હવે શું કરવાથી તમને તમારો હક મળે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિકમાં ચર્ચામાં જોડાશું, પરંતુ આજની આ ડિબેટ આપને પસંદ આવી હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ Gujarat Samudayને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.